મૈધાપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તારીખ દસ બે પચીસ ના રોજ રાત્રિના લાલ દરવાજા મેન રોડ પીએમ સુજુકી શોરૂમ પાસે ટુ વ્હીલર બાઇકમાં પતિ પત્ની નાની બાળકી જઈ રહ્યા હતા તે દરમિયાન પાછળથી ફોર વ્હીલ ગાડી ટક્કર મારી ભાગી ગઈ જેથી મૈધાપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ પીએસઆઈ ગળ હાથ ધરેલ જેમાં સો કરતા વધુ લોકલ તથા કંટ્રોલ રૂમ સીસીટીવી ચેક કરતા ગાડી ટાટા હેરિયર જણાવી આવતા તેના નંબર પ્લેટ આધારે આરોપી હર્ષાદિનેશભાઈ સાત નાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરેલ છે આરોપી તેના ઘરે એલપી સવારી રોડ થી જીલાડી બ્રિજ થઈ રેલવે સ્ટેશન તરફ તેની બહેન ને મૂકવા જઈ રહ્યો હતો મૈપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તારીખ દસ બે પચીસ ના રોજ રાત્રિના